બરડા ડુંગરમાં બેફામપણે દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. વન વિભાગની નિષ્ક્રિયતાને કારણે કુદરતી સૌંદર્યનું નિકંદન નીકળી રહ્યું છે, ત્યારે પોલીસ સમયાંતરે આવી ભઠ્ઠીઓ પકડી રહી છે, જેમાં રાણાવાવ પોલીસે વધુ એક દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી છે. porbandar અને દ્વારકા જિલ્લાને જોડતો બરડો ડુંગર કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, પરંતુ વન વિભાગના ભ્રષ્ટાચાર અને બેદરકારીને કારણે આ ડુંગરનું નિકંદન નીકળી ગયું છે. દેશી દારૂના અનેક નામચીન બુટલેગરો આ ડુંગર પર અડ્ડો જમાવી દેશી દારૂની બદીને પ્રોત્સાહન આપી રહ્યા છે. જોકે porbandar પોલીસ સમયાંતરે આવી ભઠ્ઠીઓ પકડી પાડે છે, જેમાં ગંડિયાવાડા નેશ ખાતેથી રાણાવાવ પોલીસે વધુ એક દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી છે, જેમાં ચારસો લીટર દેશી દારૂ બનાવવાના આથા સહિત ભઠ્ઠીનો મુદ્દામાલ મળી આવ્યો હતો. ત્યારે પોલીસે ભઠ્ઠીના આરોપી ભરત રાજા કોડિયાતર સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી હતી. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.